મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે મહાશિવરાત્રી ક્યારે છે, આપણે ભગવાન શિવની પૂજા ક્યારે કરવાની છે, કેવી રીતે કરવાની છે, આ દિવસના શુભ મુહૂર્તો કયા કયા છે, ઉપવાસ કયા દિવસે કરવો, ક્યારે ખોલવો, શિવરાત્રિનું મહત્વ શું છે, તમે વ્રત કરો છો તો વ્રત તમારે કેવી રીતે કરવાનું છે, ક્યારે કરવાનું છે, એ તમામ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશું. એ પહેલા મિત્રો, તમે અમારી ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ખાસ જણાવી દઈએ કે અમારી ચેનલમાં તમને હિન્દુ ધર્મમાં આવતા તમામ વ્રતની તમામ માહિતી, જેમ કે શુભ મુહૂર્તો કયા દિવસે આવે છે, કયા દિવસે સમાપ્ત થાય છે, પૂજા કેવી રીતે કરવી, પારણાના શુભ મુહૂર્તો, એ તમામ માહિતી તમને અમારા વિડીયોમાં જાણવા મળે છે. તેથી તમને ખાસ વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક પણ કરી લેજો. અને તમે ચાહો છો કે ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે તો કોમેન્ટમાં જય ભોલેનાથ અવશ્ય લખી દેજો. મિત્રો, શિવરાત્રિનો તહેવાર ભગવાન શિવને સમર્પિત છે. એવું કહેવાય છે કે જે કોઈ આ દિવસે આખી રાત જાગરણ કરીને ભગવાન શિવની પૂજા કરે છે તેના બધા જ દુઃખો દૂર થઈ જાય છે. મહાશિવરાત્રિનો શાબ્દિક અર્થ શિવની મહાન રાત્રિ થાય છે. શિવરાત્રિનું વ્રત રાખવાથી અથવા ખાલી ઉપવાસ રાખવાથી અપરિણિત સ્ત્રીઓને તેમનો મનગમતો વર મળે છે અને પરણેલી સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય મળે છે. મહાશિવરાત્રિની રાત્રે જાગરણ કરવાનું આધ્યાત્મિક રીતે અને વૈજ્ઞાનિક બંને રીતે મહત્વ છે. તો ચાલો જાણીએ કે સાલ 2025માં ફેબ્રુઆરી મહિનામાં શિવરાત્રિનો ઉપવાસ ક્યારે કરવામાં આવશે, ભગવાન શિવની પૂજા માટે શુભ સમય કયો છે અને ઉપવાસ ક્યારે ખોલવો જોઈએ. તો જુઓ મિત્રો, આ વર્ષે 2025માં મહાશિવરાત્રિનો પર્વ 26 ફેબ્રુઆરીએ મનાવવામાં આવશે. આ દિવસે ભક્તિભાવથી ભગવાન શિવની પૂજા કરવાથી તેઓ બહુ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને મિત્રો, આ દિવસે ચાર પહાડની પૂજાનું પણ ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. તો આપણે હવે જાણીશું કે પૂજા માટે શુભ સમય કયા કયા છે, ચાર પહાડની પૂજા કયા સમયે કરવી જોઈએ. ફાલ્ગુન મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ શરૂ થાય છે 26 ફેબ્રુઆરી 2025 સવારે 11 વાગ્યે 8 મિનિટે અને ચતુર્દશી દશી તિથિ સમાપ્ત થાય છે 27 ફેબ્રુઆરી સવારે 8 વાગ્યે 54 મિનિટે. આમાં તમને નિશિતકાલની પૂજા માટે તમને શુભ સમય પ્રાપ્ત થાય છે 27 ફેબ્રુઆરી મોડી રાત્રે 12 વાગ્યે 9 મિનિટથી પ્રાતઃ 12 વાગ્યે 59 મિનિટ સુધી. શિવરાત્રિના દિવસે પારણનો શુભ સમય તમને પ્રાપ્ત થાય છે 27 ફેબ્રુઆરી પ્રાતઃ 6 વાગ્યાને 48 મિનિટથી પ્રાતઃ 8 વાગ્યાને 54 મિનિટ સુધી. અને મિત્રો, શિવરાત્રિ પર ચાર પહરની પૂજાનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે.
તો પ્રથમ પહાડની પૂજાનું શુભ સમય તમને પ્રાપ્ત થાય છે 26 ફેબ્રુઆરી સાંજે 6 વાગ્યાને 19 મિનિટથી રાત્રે 9 વાગ્યાને 26 મિનિટ સુધી. બીજા પહાડની પૂજાનો શુભ સમય તમને પ્રાપ્ત થાય છે રાત્રે 9 વાગ્યાને 26 મિનિટથી રાત્રે 12 વાગ્યાને 34 મિનિટ સુધી. તો મિત્રો, 12 વાગ્યા પછી બીજો દિવસ થઈ જાય છે. તો ત્રીજા પ્રહારની પૂજાનો શુભ સમય તમને પ્રાપ્ત થાય છે રાત્રે 12 વાગ્યાને 34 મિનિટથી રાત્રે 3 વાગ્યાને 41 મિનિટ સુધી. ચોથા પ્રહારની પૂજાનો શુભ સમય છે રાત્રે 3 વાગ્યાને 41 મિનિટથી સવારે 6 વાગ્યાને 48 મિનિટ સુધી. તો મિત્રો, આ બધા જ મુહૂર્તો શુભ છે. તો આ મુહૂર્તમાં તમે ચાર પહાડની પૂજા કરી શકો છો. અને મિત્રો, મહાશિવરાત્રિનું ધાર્મિક મહત્વ છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ વૈરાગી જીવન છોડી મા પાર્વતી સાથે વિવાહના બંધનમાં બંધાયા હતા. આ દિવસે મા પાર્વતી અને ભોળેનાથ રાત્રિમાં ભ્રમણ પર નીકળે છે. જે લોકો રાત્રે જાગરણ કરીને મહાદેવની આરાધના કરે છે તેમના તમામ દુઃખો દૂર થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી જોઈએ. મહાશિવરાત્રિ પર સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને શુભ મુહૂર્તમાં જ પૂજા કરવી જોઈએ. આ દિવસે ચાર પ્રહારની પૂજાનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે, પરંતુ નિશિત મુહૂર્તમાં પૂજા કરવી સૌથી શ્રેષ્ઠ ગણાય છે. પૂજા માટે સાફ કપડાં પહેરીને શ્રી શિવ પાર્વતીનું ધ્યાન કરવું. આસન પર બેસીને એક સ્થાન પર ચોકી રાખવી જોઈએ અને ચોકી પર સફેદ કપડાં બિછાવવું જોઈએ. ચોકી પર પછી શિવ પાર્વતીની પ્રતિમા સ્થાપના કરવી જોઈએ. તમે ઘરે પૂજા ના કરી શકો તો તમે મંદિરે જઈને પણ ભગવાન ભોળાનાથની પૂજા કરી શકો છો. શિવલિંગ ઉપર ગંગાજળ, કાચું દૂધ, શેરડીનો રસ, દહીં વગેરેથી અભિષેક કરવું જોઈએ. પછી ઘીનો દીપક આપી વિધિથી શિવજી અને માતા પાર્વતીને પૂજન કરવું જોઈએ. શિવજીને ચંદનનો ટીકો લગાવો અને તેમને બેલપત્ર, ભાંગ, ધતુરો, ફૂલ, મિષ્ટાન વગેરે તમામ સામગ્રી અર્પણ કરો. માતા પાર્વતીને પણ સુહાગણનો સામાન અર્પણ કરો અને તેમનું પૂજન કરો. હવે ભગવાનને ભોગ લગાવો અને પછી શિવજીની આરતી કરો. આ દિવસે શિવજીના પ્રિય મંત્રનો જાપ કરવો. મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને મિત્રો, જો તમે આ મુહૂર્ત પ્રમાણે ભગવાન શિવની પૂજા કરો છો તો તેનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે. તો વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.